જય સ્વામિનારાયણ. ઓગણીસો સિત્તેરમાં ભાવનગરમાં વિદેશ યાત્રાથી પધારેલા યોગીજી મહારાજના સન્માનમાં ભવ્ય કાર્યક્રમ યોજાયા હતા. તેથી યોગી બાપા અને સંતો મોટરકાર દ્વારા ગઢડાથી ભાવનગર જવા નીકળતા હતા. તે વખતે સાધુ યજ્ઞેશ્વરદાસ, કે જેઓ ફક્ત અઢાર વર્ષના હતા, તેમણે પ્રમુખ સ્વામીને, કે જેઓ સંઘના વડીલ સંતો અને મોટેરા હરિભક્તોને કોને કઈ ગાડીમાં જવાની તેની વ્યવસ્થા કરતા હતા, તેથી તેમને પૂછ્યું કે હું કઈ ગાડીમાં બેસું? ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે સાધુ યજ્ઞેશ્વરદાસને કહ્યું કે તમે બસમાં ભાવનગર જજો અને સાંજે આપણે ભેગા થઈશું ત્યાં. પરંતુ તેઓ નીકળે તે પહેલાં ધોધમાર વરસાદ આવ્યો, એટલે ત્રણ ચાર દિવસ તેઓ ત્રણ ત્રણેક દિવસ તેઓ જઈ ના શક્યા. ચોથા દિવસે તેઓ જ્યારે ભાવનગર પહોંચ્યા ત્યારે યોગી બાપાની ભવ્ય શોભાયાત્રા કાઢી હતી તે ટાઉન હોલ સુધી પહોંચી હતી અને ટાઉન હોલમાં યોગી બાપા પ્રવેશ્યા અને પાછળ જ pramukhswamimaharaj અંદર પ્રવેશતા પૂર્વે પોતાની મોજડી જ્યાં ઉતારી રહ્યા હતા ત્યાં જ તેમને ભેગા થઈ ગયા. એટલે પ્રમુખ સ્વામી મહારાજે આ સાધુ યજ્ઞેશ્વર દાસને જોતા જ ત્યાંથી બોલી ઉઠ્યા, માફ કરજો, અમારે તમને મોટર ગાડીમાં સાથે જ લેવાના હતા પણ લેવાયા નહીં ને મુશ્કેલી પડી તો માફ કરજો. તે વખતે આ સાધુ યજ્ઞેશ્વર દાસની ઉંમર ફક્ત અઢાર વર્ષની ને પોતે સંસ્થાના સૂત્રધાર અને વડીલ સંત, વળી માફી માંગવાની એમને જરૂર નહોતી, પરંતુ બસ વાંક વિના ભૂલ માથે ઓઢી લઈ અને પ્રમુખ સ્વામી મહારાજે એક સામાન્ય સેવક સંતની પણ માફી માંગી. અહમ શૂન્યતાની આ પરાકાષ્ઠા હતી. જય સ્વામિનારાયણ.